અમદાવાદ પ્લેન દુર્ઘટનાએ સમગ્ર દેશને હચ દીધો છે ત્યારે સુરતના એક મુસાફર આજ ફ્લાઇટમાં લંડનથી અમદાવાદ આવ્યા હતા એર ઇન્ડિયા એકસો બોતેર ફ્લાઇટમાં બાર વાગે અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા હતા સુરતના હિનાબેન કાલરિયા એરપોર્ટ ઉતરીને દોઢ કલાકમાં આજ ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ હતી હિનાબેન દ્વારા ફ્લાઇટમાં અનેક ક્ષતિ હોવાનું જણાવાયું હતું લંડનથી ફ્લાઇટ ઉપડી ત્યારે શરૂઆતમાં જ પ્લેનનું એસી બંધ હતું પ્લેનની અંદર રાખવામાં આવેલા તમામ ડિસ્પ્લે પણ બંધ હતા એર હોસ્ટેજની રજૂઆત કરી તો તેમને મોબાઈલ અપડેટ કરવા કહ્યું હતું ટેકનિકલ ખામીના કારણે ડિસ્પ્લે બંધ હોવાનું જણાવ્યું હતું તો પ્લેન અમદાવાદ લેન્ડ થયું હતું ત્યારે પણ ખખડધજો અવાજ આવ્યો હતો પ્લેનમાં લેન્ડ સમયે અવાજ આવ્યો હતો અમદાવાદથી ઇજિપ્ત ફ્લાઇટમાં તેઓ લંડન પુત્રી અને પતિની સાથે ગયા હતા ઇજિપ્તની ફ્લાઈટમાં કોઈ જ પ્રકારની સમસ્યા કે ડર લાગ્યો ન હતો રિટર્નમાં અમદાવાદ ફ્લાઇટ લેન્ડ થઈ ત્યારે ખૂબ જ ડર લાગ હતો અમદાવાદમાં જ જતી હતી ત્યારે પ્લેન ક્રેશ થયાના લોકોએ ફોન આવવા મળ્યા હતા આ ઘટના સાંભળી હું ભગવાનનો આભાર માનું છું ભગવાને મને બચાવી જે લોકો આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે તેમનું ખૂબ જ મને દુઃખ લાગે છે ઘટના જે પ્લેન ક્રેશ થયું ને જે મોટી દુર્ઘટના ઘટી છે એનાથી ઘણું દુઃખ થાય છે એમાં આપણા મુખ્યમંત્રી રૂપાણી સાહેબ પણ હતા હું બધાને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એમના પેરેન્ટ્સને ને એ લોકોને સગાવાલા ને બધાને એવી શક્તિ આપે પ્રભુ કે આ દુઃખ સહન કરવાની શક્તિ આપે હું એવું પ્રાર્થના કરું છું પ્રભુ પાસે જ્યારે હું લંડન થી અમદાવાદ આવવા નીકળીને ત્યારે આ સવા આઠનું મારું પ્લેન હતું અને એ લેટ થઈને બે કલાક લેટ થયું હતું અને સાડા દસ ની આસપાસ એ પ્લેન ઉપડ્યું હતું અને ત્યારે મને એવું કઈક લાગ્યું કે ભાઈ બે કલાક લેટ કેમ છે કદાચ હોય શકે લેટ પણ હોઈ શકે પ્લેન પણ જયારે હું ઉપર ચડતું હતું ને ત્યારે એમનું એસી બંધ હતું ત્યારે મેં એમને એર હોસ્ટેલ ને કહી દેલું કે ભાઈ એસી બંધ છે તો એસી ચાલુ કરો એમ અને જયારે મેં ડિસ્પ્લે ચાલુ કરી તો એ ડિસ્પ્લે પણ બંધ હતી અને ડિસ્પ્લેમાં કઈ જ નહોતું આવતું મને ના પાડી દે રોશ એટલે કે એમને ટચ નહીં કરતા તમારે એન્જોય કરવું હોય તો તમારા મોબાઈલમાં કરો બધી ડિસ્પ્લે બંધ છે અને કઈક અવાજ પણ આવતો તો જયારે ઉપર ઉપર થયું ચાલુ ઉપર ચડ્યું ને ચાલુ થયું ત્યારે ઘણો અવાજ આવતો હતો પ્લેનમાં કદાચ જૂનું પ્લેન હોય એટલે પણ બની શકે અને જયારે નીચે ઉતર્યું ત્યારે મેં એને લીગલી એવું લાગ્યું હતું કે કઈક ને કઈક તો આમાં પ્રોબ્લેમ છે જ કારણ કે જયારે નીચે ઉતર્યું ત્યારે એકદમ અચાનક નીચે ઉતરી ગયું અને મને ડર પણ લાગેલો ત્યારે મેં મારા ભગવાન ને યાદ કરેલા પ્રાર્થના કરેલી ભગવાન હું શાંતિથી ઘરે પહોંચી જાઉં હું સમર્પણ ધ્યાનમાં જોડાયેલી છું તો મેં બાવા સ્વામી ને પણ યાદ હતા જયારે હું ધ્યાનમાં બેઠી સવારે ત્યારે પણ મેં પ્રાર્થના કરેલી કે હું ઘરે શાંતિથી પ્રભુ પહોંચી જાઉં